નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. Amreli સાવરકુંડલા ASP વલય વૈદ્યની બદલી થતાં વિદાય સમારંભ કાર્યક્રમ યોજાયો. સાવરકુંડલા ખાતે છેલ્લા 17 માસથી એએસપી તરીકે ફરજ બજાવતા વલય વૈદ્યની એસપી તરીકે પ્રમોશન સાથે બદલી થતાં સાવરકુંડલા ખાતે પોલીસ પરિવાર દ્વારા ભવ્ય વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું. વિદાય સમારંભ કાર્યક્રમનું આયોજન દસરી મારી જૈન બોર્ડિંગ ખાતે યોજાયો. અમરેલી એસપી સંજય ખારત, ધારાસભ્ય મહેશ કસવાલા, પ્રાંત અધિકારી શ્રી સહિત સમગ્ર જિલ્લાના પોલીસ અધિકારી શ્રી અને પોલીસ કર્મચારી શ્રી ઉપસ્થિત રહ્યા. દીપ પ્રગટાવ કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી. એએસપી વલય વૈદ્યે સાવરકુંડલા ડિવિઝનમાં પોતાની ફરજ દરમિયાનના કામોને યાદ કર્યા હતા. સાવરકુંડલા પોલીસ સ્ટાફ દ્વારા પણ એક અધિકારી તરીકે તેમની પ્રશંસા કરી અને એવું પણ જણાવેલ કે તેમની સાથે કરેલી કામગીરી આજીવન સંભારણું બની રહેશે. વિશેષ રિપોર્ટ સંજય વાઘેલા, અમરેલીથી.
17 મહિનાના મારા ડ્યુરેશન દરમિયાન મારો જે સાવરકુંડલા ASP તરીકેનો ચાર્જ હતો, એ દરમિયાન જે જે અલગ અલગ કાર્યો કર્યા છે, જે જે અલગ અલગ ગુનાની તપાસ કરી છે, અલગ અલગ અરજીઓની તપાસ કરી છે, અલગ અલગ લોકોને ન્યાય અપાવેલ છે. અને આ 17 વર્ષના 17 મહિનાના કાર્યકાળ પછી મને ઘણું સેટિસ્ફેક્શન છે કે હું ઘણા બધા લોકોને ન્યાય અપાવી શક્યો. મારી જે ટીમ છે એમના થકી, મારા પોલીસ સ્ટાફ થકી અને અમારા એસપી સર, આઈજી સરના કોન્સ્ટન્ટ માર્ગદર્શન અને એમની પ્રેરણા થકી હું જે જે મારા પર એક્સપેક્ટેશન્સ હતી એ બધી એક્સપેક્ટેશન્સ હું ઘણી બધી એમાંથી ફૂલફિલ કરી શક્યો છું. એ બદલ હું ખૂબ ખૂબ આભારી છું મારા સ્ટાફનો, મારા એસપી સરનો, મારા આઈજી સરનો. મને જે સાવરકુંડલાની, રાજુલાની તથા પૂરા અમરેલીની જનતાનો જે પ્રેમ મળ્યો છે, જે સહકાર મળ્યો છે અને જે જે લોકો મારા ટચમાં આવ્યા છે, જે જે લોકો એ પોતાની લાગણીઓ વ્યક્ત કરી છે, પોતે મારી ઓફિસે કોઈ અરજ લઈને આવ્યા છે અને મને ઘણું સેટિસ્ફેક્શન છે કે એ સાથ સહકારને લીધે હું ઘણા બધા લોકોના કામ કરી શક્યો છું અને ઘણા બધા લોકો સુધી અમે પહોંચી શક્યા છે. આ કોઈ પણ જાતની અમારી કોઈ જગ્યાએ ભૂલ રહી ગઈ હોય મારી ઓફિસ તરફથી કે મારા તરફથી, તો એ બદલ હું ક્ષમા વ્યક્ત કરું છું અને મારો પ્રયત્ન એ જ રહેશે કે કોઈ પણ જાતની જે આ બધી ક્ષતિઓ હતી એ દૂર કરું ભવિષ્યમાં અને વધુને વધુ લોકોને ન્યાય અપાવી શકું અને વધુને વધુ લોકોને હું સારા કામ કરી શકું.